ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે બધા મજામાં છો અને સ્વાગત છે તમારું એક મસ્ત મજાના vlogમાં. તો ભાઈ, મારી શરૂઆત છે ને vlogની રાતથી થઈ હતી. અમે લોકો ગયા હતા વડાપાઉં લેવા. તો આ વડાપાઉંની દુકાન છે ને એ છે ભાઈ પપ્પાના ફ્રેન્ડની, પ્રકાશ કાકાની દુકાન છે અને ત્યાં વડાપાઉં મસ્ત બનાવે છે. તો અમે ઘર લોકો ઘણી વખત વડાપાઉં ખાવા હોય ને તો ત્યાંથી લેવા જઈએ છીએ. અને એમાંય વડાપાઉંમાં મસ્ત મજાની ઓફર હોય છે, ચાર વડાપાઉં સાથે એક વડાપાઉં ફ્રી અને સાથે સાથે મરચાં, પટ્ટી મરચાં. પટ્ટી મરચાંનો અત્યારે એટલો ટ્રેન્ડ ચાલ્યો છે ને કે લગભગ બધા છે ને આ રીતે પટ્ટી મરચાં બનાવતા હોય છે અને લાઈવ હોય, અનલિમિટેડ હોય, તો એ રીતે બધા કોન્સેપ્ટ ચાલુ હોય છે. તો ગરમા ગરમ લાઈવ તમને બનાવી આપે, વડા પણ તમને જાઓ એટલે તરત પહેલાં બનાવી આપે. થોડી વાર લાગે તમને વડાપાઉં ખાવામાં તમને આપવા માટે, બાકી ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. ત્યારબાદ બીજે દિવસે સાંજે અમારા ઘરે મુંબઈથી મહેમાન આવ્યા હતા. તો મુંબઈથી બી કાકા અને કાકી, પપ્પાના કાકા કાકી, પપ્પાના કાકા અને કાકી આવ્યા હતા. તો બધા રાતે મસ્ત જમી કરીને ફ્રી થઈને સાંજે બેઠા. જમવાનો vlog નથી લઈ શકી, કેમ કે એટલો બધો કહેવાય એમ ગરમીનો માહોલ હતો ને તો કંઈ ઈચ્છા જ નથી થતી. અને મેં મસ્ત મજાની દાળ બાટીને એવું બધું બનાવ્યું હતું અને ત્યાર પછી બધા શાંતિથી બેઠા હતા. બીજે દિવસે સવારની વાત કરું તો મસ્ત મજાના દાળ ભાત બનાવવાની ઈચ્છા, કેમ કે જો પાછળ નાના બા આવ્યા છે ને તો નાના બાને રોકી દીધા હતા, એટલે કીધું કે ભાઈ હાલો આજે દાળ ભાત શાક રોટલી બધું જ બનાવીએ એમ. તો જો અત્યારે સવાર સવારમાં હું દાળ ભાત શાક રોટલીમાં મૂકવા મૂકવાના છે. અને અત્યારે છે ને મારું માથું જો રેર વિખેર પડ્યું હતું, કેમ કે મારે હેર વોશ કરવું હતું. જો પાણી આવે અગિયાર વાગે મસ્ત મજાનું, ત્યાર પછી હેર વોશ આપણું સરસ મજાનું થઈ જાય. તો એક બાજુ દાળ દાળ ભાત છે ને અમે લોકો એક જ કુકરમાં મૂકી દઈએ છીએ, કેમ કે બહુ થોડા દાળ ભાત અમારે બધાને જોઈએ. તો અહીંયા હું નાના બા હતા એટલા માટે આપણે થોડુંક વધારે એડ કર્યું હતું. તો એક માપ છે, અમે ડોયા વડે માપ રાખો કે કોઈ નાની વાટકી વડે માપ રાખો, બધું સેમ જ થાય. તો અહીંયા મેં એક ડોયો દાળ અને એક ડોયા ઉપર દોઢ ડોયા જેવો ભાત, એ રીતે એક જ કુકરની અંદર બે વસ્તુ. અને સાથે સાથે ઉપર બટેકાનું શાક કરવાનું હતું, એટલા માટે બટેકા પણ ઉપર બાફવા.
દાળ અને ભાત છે ને એ પહેલાં સાફ કરવા પડે, એટલે ધોવા તો પડે જ. એટલે બે ત્રણ પાણીમાં મસ્ત રીતે દાળ અને ભાત બંનેને સાફ કરી દીધા છે. સાથે મેં અહીંયા મીઠું નાખીને દાળ મૂકી દીધી છે, ત્યાર પછી ભાત પણ એ રીતે મૂકી દીધા છે. જ્યાર સુધી દાળ અને ભાત ચડે ને ત્યાં આપણે એના મસાલો છે એ તૈયાર કરી લઈએ, એટલે કે મરચાં છે, લીંબુ છે, ટમેટાં છે, એને બધું ઝીણું ઝીણું કટ કરી નાખીએ, લીંબુને કટ કરીને સાઈડમાં મૂકી દઈએ. તો આ કામ છે એ ફટાફટ આપણે કરી લઈએ સાઈડમાં. અને બટેકા છે ને એ ઓલરેડી મેં મૂકી દીધા છે વોશ કરીને અંદર જ સાથે, તો એટલા માટે આપણે એને કંઈ તૈયારી કરવી પડશે નહીં, બફાઈ જશે એટલે મસ્ત આપણે એને વઘારી દઈશું. હવે અહીંયા વચ્ચે એવું થયું હતું કે હું છે ને થોડી વાર બહાર બેઠી બહાર અને મમ્મી સાથે અને નાના બા સાથે વાતો કરતાં કરતાં આપણે બફાઈ ગયું અને શાક પણ સુધારાઈ ગયું હતું. પણ એમાં એવું થયું કે આજે ખબર નહીં ટાઈમ કંઈક ઓછો પડ્યો હશે ને તો મારે બે વખત કુકર લગાવવું પડ્યું હતું. જ્યારે હેર વોશ કરીને અંદર આવીને એટલે હું છે ને જ્યારે હેર વોશ કર્યું હોય ને ત્યારે ખોલું નહીં, એમને બાંધીને જ રાખું. રસોઈ થઈ જાય ને બધું કામ પતી જાય ને પછી જ હેર ખોલું, કેમ કે પછી છે ને વાળ બહુ ખરે છે. તો એકચ્યુઅલી એવું થયું કે મને થોડુંક કાચું લાગ્યું એટલે મેં તમને કીધું એમ ક્યારેક ઉતાવળ થઈ જાય ને એટલા માટે આપણે ફરી પાછું એ કુકરને મૂકવું પડ્યું એમ. ઉતાવળના કારણે ઘણી વખત ઘણા ખરાબ કામ થઈ જાય, ક્યારેક લેટ થઈ જાય. તો મારા ઘરે એવું છે કે સવા બાર વાગે ને એટલે રસોઈ આપણે બધી તૈયાર કરી દેવાની હોય છે. તો ઘરે કોઈ કંઈ કહે નહીં, પણ મને જ ખુદને એટલી ઉતાવળ હોય કે રસોઈ કરવાની કે સવા બાર વાગે પપ્પા આવી જાય તો ટાઈમ જ છે કે ત્યારે આપણી રસોઈ બની જવી જોઈએ. જો ન બને ને તો હું જ ખુદ એટલી ઉતાવળી થઈ જાઉં તો ક્યારેક મોટી રોટલી થઈ જાય, ક્યારેક આ રીતે ભાઈ કુકર બીજી વાર મૂકવું પડે ને તો એટલી આમ ઉતાવળ થાય ને એની વાત ના પૂછો. તો આજે પણ થોડુંક કંઈક એમ જ થયું, પપ્પા આવવાની ફૂલ તૈયારી હતી અને મારે હજી રોટલી પણ બાકી હતી, તો સાઈડમાં થોડી થોડી રોટલી કરવાની પણ શરૂઆત કરી દીધી હતી. તો થોડી રોટલી કરી અને થોડીક પછી બીજું કામ કરીએ, એમ કરતાં કરતાં બધી જ રસોઈ આજે ફટાફટ કરી નાખી. અને પપ્પા છે ને થોડાક વહેલા હતા અને એ છે ને મને લાસ્ટમાં ખબર પડી કે પપ્પા આજે વહેલા હતા, મારે લેટ નહોતું થયું. પણ મને ખુદને એમ થઈ જાય કે ના, આજે લેટ થઈ ગયું, લેટ થઈ ગયું, આવું મગજમાં થઈ જાય. કેમ કે છે ને આપણે ટાઈમ ટુ ટાઈમ જમતા હોય ને એટલે ક્યારેક લેટ થાય ને તો આપણને એમ થાય કે આજે ભાઈ મારે શું એવું કામ હતું કે હું ખોટું બેસી ગઈ. આપણે જે ટાઈમ હોય છે એ ટાઈમે આપણે જમવા આપી દેવું જોઈએ એમ. કેમ કે પપ્પા કારખાનેથી આવતા હોય, ધવલને ભૂખ લાગી હોય, આપણે ક્યારના ભૂખ્યા હોઈએ, રસોઈ એમનેમ બનાવતા હોય, તો એમ થવું તો જોઈએ ને કે નહીં, ટાઈમ જે છે એ આપણે ચૂકવવાનો જોઈએ. જે એક્ઝેક્ટ ટાઈમ જે થતો એ જ ટાઈમે આપણે જમવા બેસી જવાનું. મસ્ત મજાની રસોઈ બની ગઈ અને બધા જ લોકો અમે જમવા સાથે જ બેસી ગયા હતા. તો નાના ભાઈ આવ્યા હતા તો દાળ, ભાત, શાક, રોટલી અને સાથે ભાઈ મસ્ત મજાના અથાણા, છાશ ઠંડી ઠંડી, અને જમવા બેસી ગયા. જો ધવલે જમવાનું ચાલુ કરી દીધું. અને અમારા લગ્નને દોઢ વર્ષ થયું ને અમે દોઢ વર્ષથી રોજ અમે બંને એક જ ડીશમાં જમીએ છીએ પહેલેથી ને જેમ કે કોઈ વધારે કોઈ બીજું મહેમાન હોય, વધારે આવ્યા હોય તો ત્યારે જમવાનું અલગ અલગ જ હોય, કેમ કે લેડીઝ પહેલાં બે પછી બેસે, જેન્ટ્સ પહેલાં બેસી ગયા હોય તો ત્યારની વાત અલગ છે. બાકી જ્યારે ઘરે હોઈએ ત્યારે અમે હું ને ધવલ બંને એક જ ડીશમાં લઈએ છીએ. અને ધવલને તો બહુ ભૂખ લાગી ગઈ હતી એટલે એ ફટાફટ જો જમવાય મળ્યા છે, મારી વેટે નહોતી કરી એણે. અને ત્યાર પછી બસ થોડી ઘણી વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં અમે લોકોએ જમવાનું શરૂ કરી દીધું હતું. અને દાળ ભાત સાથે દહીં મને બહુ જ ભાવે, તો તમને લોકોને શું ભાવે તમે જરૂર કમેન્ટ કરજો. તો દાળ ભાતની અંદર થોડુંક બટેકાનું શાક હોય તો એડ કરવાનું થોડુંક એવું, અને સાથે દહીં નાખવાનું, તો એ મને બહુ જ ભાવે. અને જોકે ધવલને નથી ભાવતું એટલે ધવલ પછી મારી ડીશમાંથી ન લે, એટલે હું એ વાટકામાં અલગ જ લઈ લઉં. અને તમને લોકોને દાળ ભાત સાથે દહીં ભાવે કે નહીં એની કમેન્ટ કરજો મસ્ત મજાની. અને આજે આપણે એક વાત કરીએ કે તમને તમારું ફેવરિટ ફૂડ કયું છે, બરાબર? તો તમારે તમને જે ભાવતું હોય ને, આજે આપણે વાત કરીએ દેશી ખાવાનું, આપણે જે કાઠિયાવાડી ખાવાનું છે, આજે મસ્ત મજાનું ઘરે બનાવીએ તો આપણે કાઠિયાવાડી ઉપરથી જ ગેસ કરી દઈએ કે તમને શું વધારે ભાવે છે, કાઠિયાવાડી વસ્તુમાં તમને કયું ફૂડ વધારે ભાવે છે. તો મારી ફેવરિટ વસ્તુ છે દાળ ભાત અને એની અંદર દહીં નાખેલું. પછી ક્યારેક ખીચડી, મને ખીચડી વાલી છે, તો અમારા ઘરે ભાઈ ખીચડી ઓછી હાવ ભાવે. પ્લેન ખીચડી મને ને મમ્મીને બંનેને જ ભાવે, બાકી આ ત્રણેય નથી ભાવતું એટલે બહુ ઓછી બને. તો મને છે ને વધારે દાળ ભાત અને એની અંદર નાખી દહીં નાખેલું મારું ફેવરિટ ફૂડ છે કાઠિયાવાડીની અંદર. તો તમને લોકોને શું ભાવે છે એ જરૂર કમેન્ટ કરજો. અને બટેકાનું શાક ઘણા બધાને ફેવરેટ હશે, પણ મને તો ઓછું ભાવે, હોય તો ખાઈ લઈએ, બીજું કંઈ વાંધો ન આવે. મને એકદમ કોરું હોય તો ભાવે તો ખાઈ લઉં, અને ધવલને પણ ઓછું ભાવે, પણ દાળ ભાત હોય ત્યારે ચાલે. તો આ રીતે બધા ભાઈ વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં બેઠા હતા. તો આજે છે ને કેમેરો ઓન હતો ને એટલા માટે છે ને કોઈ કમેન્ટ નહોતા કરતા, કોઈ કંઈ બોલતા નહોતા. પછી મેં કીધું કે ભાઈ છે ને આજે કેમેરો ભલે ઓન રહ્યો પણ વોઇસ હું પાછળથી એડ કરી દઈશ. અને થોડાક છે ને અમારે ઘણી વખત નખરા કરતાં કરતાં ખાતા હોય, પણ આજે બધા નખરાય બંધ થઈ જાય. તો જો મસ્તી કરતા હતા ને, એટલે કે કેમેરો ઓન છે એટલે નખરાય બંધ, <laughs> આવું બધું થઈ જાય ઘણી વખત ઘરમાં. જમી લીધા પછી બધું જ કામ કર્યું, મમ્મીએ વાસણ ઉટક્યા અને મેં થોડા કચરા પોતા કર્યા, હંજેરા કર્યા. હંજેરા કર્યા પછી આપણે એક મેઇન કામ હોય છે જે જે છે એ પાણીની બધી બોટલો ભરવાનું ને એ બધું, તે એ બધું કામ કરી લીધું. અને સાંજના સમયે તો સાંજના સમયે મસ્ત મજાનું ધવલ માટે બનાવ્યું નાસ્તો. તો નાસ્તામાં બનાવ્યા હતા rice, tomato rice. Tomato rice છે ને એકદમ મસ્ત અને ટેસ્ટી બને છે. તો એની રેસીપી તમારે જાણવી હોય ને તો મને કમેન્ટ કરજો, તો આપણે નેક્સ્ટ ટાઈમ એકવાર આપણે રેસીપી લઈને આવશું. તો મારા મસ્ત મજાના ટોમેટો રાઈસ બનીને તૈયાર થઈ ગયા હતા. અને કોઈ પણ રાઈ ગમે ત્યારે હું ગમે એ વસ્તુ બનાવું તો પહેલાં ટેસ્ટ કરું અને પછી જ ધવલને આપવા જાઉં, કેમ કે પછી જે પણ વધારો સુધારો વધારો કરવો હોય એકસાથે થઈ જાય. તો અહીંયા થોડું નમક ઓછું હતું એટલે મેં નમક એડ કરીને પછી મસ્ત મજાના ટોમેટો રાઈસ છે એ ધવલને આપી આવી હતી. જો તમારે રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો, નેક્સ્ટ ટાઈમ તમને હું ટેસ્ટ કરાવી એટલે બનાવી અને શીખવાડીશ, બરાબર? સાંજના સમયે હું નાસ્તો ને એવું ધવલે કરી લીધું. ત્યાર પછી હું ગઈ હતી માર્કેટમાં. તો માર્કેટમાં જઈને હું છાશ અને દૂધ લેવાનું કામ જો કે મારું હોય, ગાડી હોય કે ન હોય, તો જો ગાડી ન હોય ને તો હું ને મમ્મી બંને ચાલતા ચાલતા આંટો મારતા આવીએ અને છાશ દૂધ લઈ આવીએ, અને ગાડી હોય તો પછી હું ફટાફટ જઈને એકલી લઈ આવું. તો આજે પણ હું છાશ દૂધ લઈ આવી. અને પહેલાં ગમે ત્યારે છાશ લઈને આવું ને જમવાની કલાક દોઢ કલાકની વાર હોય ને એ પહેલાં હું છાશને પવા કોઈ પણ પવાલીની અંદર એડ કાઢીને ત્યારબાદ એની અંદર બરફ એડ કરી દો અને મૂકી દો, એટલે જેથી ઠંડી થઈ જાય અને જ્યારે આપણે રસોઈ બનાવવાની થાય ત્યારે આપણે ઉતાવળ થાય નહીં. તો આજે સાંજે બનાવવાના હતા રવાના પુડલા. તો ઉત્તપમ કહીએ આપણે, જે એ ઉત્તપમ બનાવવાના હતા. તો ઉત્તપમ બનાવવા માટે મેં વહેલા જ, એટલે લગભગ છ વાગે અરાઉન્ડ, હા છ વાગે જ મેં અહીંયા સોજી હતી, એકદમ ઝીણી સોજી હતી, એ સોજી આપણે પલાળી દીધી છે. તો સોજી મેં અહીંયા લગભગ દોઢ વાટકી જેટલું, એટલે હું થોડુંક ચેક કર્યું કે ભાઈ સોજી બધી સારી છે કે નહીં, તો બધી સારી જ હતી એમ, કેમ કે ચાર અઠવાડિયા દસ દિવસ પહેલાં લીધેલી, થોડી ઘણી પહેલાંની લીધેલી પડી હોય તો એટલા માટે આપણે ચેક કરવું પડે. તો સોજી બધી સરસ એવી હતી, એટલે મેં દોઢ વાટ છાલ્યા, તો મોટી થોડીક તાહળી છે અમારે, એનું અમે માપ અહીંયા મેં લીધું છે. તો જે તમારા ઘરમાં સભ્ય હોય એના અકોર્ડિંગ આપણે લેવાનું હોય. તો મેં દોઢ છાલિયા જોતું હતું, મેં દોઢ છાલિયા સોજી છાશ અને પાણીમાં એડ કરેલી છે. છાશ મેં ઓલરેડી બરફ નાખ્યા પહેલાં, ઠંડી છાશ નહીં, જ્યારે રૂમ ટેમ્પરેચર ઉપર છાશ હતી ને એ પહેલાં જ મેં અહીંયા અલગ કરી લીધી અને પછી એ છાશને આપણે સોજીની અંદર એડ કરી, પાણી એડ કરી, તાજું પાણી જે અમે અલગથી ભરી રાખીએ છીએ વા રસોઈ માટે, તો એ તાજું પાણી પણ આપણે એની અંદરથી લઈને આપણે સોજીની અંદર એડ કરી દીધું અને લગભગ મેં દોઢ કલાક જેટલી સોજી અહીંયા પલાળી રાખી હતી. આજના vlogની વાત કરીએ તો આજનો vlog છે ને એકદમ નકરો ખાવું પીવું અને રસોઈ બનાવવા ઉપર જ છે. તો આજનું ટાઇટલ એ કંઈક આવું જ રાખવાનું છે કે આખો દિવસ રસોઈ બનાવીને ખાધું પીધું, બસ આ જ કામ કર્યું હતું. તો એટલા માટે ભાઈ રસોઈ બનાવવું એ આપણી એક ફરજ છે અને મને રસોઈ બનાવવી ગમે છે એટલે આપણે કરતા રહીએ છીએ. અને મને છે ને શાંતિથી કામ કરવું વધારે ગમે, એકદમ ફટાફટ કરવામાં પછી કામ ખરાબ થાય એવું આપણે મજા ના આવે. તો બધી જ શાકભાજી મેં લઈ લીધી છે અને બધું શાકભાજીમાં તો ગરમીના કારણે કંઈક ને કંઈક થોડું ઘણું બગડતું હોય એટલે આપણે એ બધું એડ એક બાજુ કાઢી નાખશું અને મસ્ત મજાનું બધું ઝીણું ઝીણું કટ કરી લઈએ. શાકભાજી કટ કરવાનું હતું એટલે બહાર બેઠી થોડી વાર માટે. તો બહાર છે ને હમણાં થોડાક દિવસથી પવન બહુ જ સરસ હોય છે, એટલા માટે આપણને એમ થાય કે ક્યારેક પંખાના પવનથી થાકી ગયા હોય તો એમ થાય કે ચલો થોડી વાર આપણે બહાર બેસીએ અને મજા આવે, કોઈ એવું નીકળે કે જેની સાથે આપણે હસીએ બોલીએ વાતો કરીએ એમ. તો બહાર બેઠા બેઠા આપણે બધું જ શાકભાજી એકદમ ઝીણું ઝીણું કટ કરી લીધું. મેં અહીંયા ચોપર લીધું છે. તો ઉત્તપમની અંદર છે ને જેટલું ઝીણું કટ કરેલું હોય એટલી વધારે મજા આવે અને પુડલું બનાવવામાં આપણને હેરાન ના કરે, એટલા માટે મેં ચોપરની અંદર બધી જ વસ્તુ, જેમાં શાકભાજીની અંદર ગાજર, કોબી, ટમેટું, ત્યાર પછી બીજું હતું, હા ડુંગળી, બટેકા અને આ બધી જ વસ્તુ લીધી હતી અને જેણે ઝીણી ઝીણી એકદમ કટ કરી લીધી હતી. અને અહીંયા કાકડી લીધી છે ને, એ કાકડી હું એડ નથી કરતી, કાકડી મેં મારા ખાવા માટે રાખી હતી. અને બીજું એ કે જ્યારે આપણે બનાવવાનું હશે ને એ ટાઈમે થોડુંક આદું હતું ને એની અંદર છીણીને નાખી દઈશું, એના કર એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત મજાનો આવશે. તો આ રીતે બધું જ ચોપરની અંદર આપણે ઝીણું ઝીણું એકદમ કટ કરી લઈશું. મસ્ત મજાનું જમ્યા પછી અમે લોકો રાતે થઈ ગયા હતા ફ્રી. તો ફ્રી થયા પહેલાં છેલ્લું કામ આપણે રસોડાની અંદર એ હતું કે દૂધ લાવ્યા હોય તો દૂધને ગરમ કરવાનું. ગરમીમાં પહેલાં દૂધ ગરમ કરીને રાખવું પડે. અને સાથે સાથે મેં અહીંયા મૂકી દીધા ચણા. તો ચણા પલાળવા મૂકી દીધા, કેમ કે આવતા દિવસની અને પછીના દિવસની આપણે શાકની બે તૈયારી અગાઉ કરી રાખવી પડે. તો ચણા આપણે બા પલાળી દીધા હોય તો બીજે દિવસે સવારે બાફીને ખાવામાં પણ કામ આવશે અને સાથે સાથે શાક બનાવવા પણ કામ આવશે. એટલે કાલના બપોરનું તો આપણે નક્કી થઈ ગયું છે. અને આવતીકાલે જવાનું છે મારા પપ્પાના ઘરે, કેમ કે હું તમને નેક્સ્ટ બ્લોગની અંદર કહીશ કે હું ભાઈ શું કામ ગઈ શું કામ ગઈ હતી પપ્પાના ઘરે. જો કે બધાને જવાનું છે અને મોટું કામ હોય, જ્યારે ગેસ ચાલતો હોય ને એને દૂધ ગરમ કરતાં બહુ વાર લાગે એટલે ગરમી પણ થાય, તો આપણે એની ડીશનો ઉપયોગ કરી લેવાનો પૂરેપૂરો. તો એટલા માટે આપણે એનો ડીશનો પણ ઉપયોગ કરી લીધો છે. ત્યારબાદ રાતે અમે લોકો બેસી ગયા બધા મૂવી જોવા માટે. તો મૂવી હતું ટુરિસ્ટ ફેમિલી. તો ટુરિસ્ટ ફેમિલી છે એક ફેમિલી મૂવી છે અને બહુ જ મસ્ત મૂવી છે, અમને તો બહુ જ મજા આવી. તો અમે લોકો બધા જ મૂવી જોવા માટે બેસી ગયા. જોકે અધૂરું મૂવી હતું, કેમ કે અમે આગલા દિવસે જોયું હતું. તો અમે હું, ધવલ અને મમ્મી અમે ત્રણે જ જોયું હતું. તો તમારા લોકોને જો જોવું હોય તો હોટસ્ટાર ઉપર છે જ. તો જીઓ હોટસ્ટાર કહી દઈએ આપણે, જીઓ હોટસ્ટાર ઉપર આ મૂવી છે ટુરિસ્ટ ફેમિલી અને બહુ જ મસ્ત છે. અહીંયા છે ને શ્રીલંકાથી એક ફેમિલી આવે છે તમિલનાડુ, તો એના વિશે કંઈક આપેલું છે, તો તમે જરૂર જોજો અને ખાસ કરીને પ્લીઝ ફેમિલી સાથે જોજો એટલે તમને વધારે મજા આવે હસવાની અને સાથે સાથે કંઈક શીખવાની પણ આ મૂવીની અંદર જોવા મળશે. આ મસ્ત મજાનું મૂવી છે ને અડધી કલાકનું જ બાકી હતું, એટલા માટે અમે અડધી કલાક મૂવી જોઈને હું ને ધવલ છે ને થોડી વાર માટે બહાર રમવા માટે ગયા. તો અમે રોજ રાતે ફૂલ રેકેટ રમીએ છીએ. તો રમીને જેવા ફ્રી થયા ને ત્યાં મહેમાન ઘરે આવી ગયા. તો મામા ને મામીની બધા આવ્યા હતા, છોકરાઓને બધા બેઠા હતા. તો ધારાબેન સીએનું કરે છે ને તો એટલા માટે એ ડાયરેક્ટ એને તેડવા ગયા હતા ને ત્યાંથી ને જે ઘરે અહીંયા આવ્યા હતા અને બધા બેઠા હતા. બેઠા બેઠા બહુ મસ્તી કરી, વાતો કરી અને સાથે સાથે એને નવું એક લેપટોપ લેવાનું છે તો એની એક ખાસ કરીને એની જ વાતો હતી. પણ રાતે બાર વાગ્યા ને તોય અમારે બારના સવા બાર, સાડા બાર થયા ને તોય અમારે વાતો ખૂટી નહીં. પછી છેલ્લે બધાને ભૂખ લાગી, તો ભૂખ લાગી ને તો મમ્મીને ને કેવલભાઈને બહુ ભૂખ લાગી, બે મસ્તી કરતા હતા, તો એટલા માટે એ પણ છે ને ડબ્બો લઈ આવીને બેસી ગયા, પણ જમ ખાવા માટે કંઈ હતું નહીં. ફાફડીને મમરા સિવાય ઘરે કાંઈ નહોતું આજે નાસ્તામાં. તો મેં કીધું હું પુડલા બનાવી દઉં, તમે બધા ખાઓ. તો પુડલા પણ કોઈને ખાવા નહોતા. તો છેલ્લે બસ શું કર્યું તો મસ્તી કરી, વાતો કરી અને બહુ બધું પાણી પીધું, ખાવાનું કંઈ હતું નહીં એટલા માટે. અને છેલ્લે બધાને કીધું કે ભાઈ સાડા બાર વાગ્યા, હવે બધા આપણે ઊભા થઈ જઈએ અને ત્યારબાદ અમે લોકો સુવા ગયા. તો બસ આવો હતો આપણો મસ્ત મજાનો વીડિયો. જો વીડિયો ગમ્યો હોય તો આપણે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.